Surat શહેર પોલીસ દ્વારા લોકોને વ્યાજખોરોના ચંગુલમાંથી બચાવવા માટે લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝોન ચાર હેઠળ આવતા ઉમરા, અલથાણ, ખટોદરા, વેસુ, પાંડેસરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના લોકો માટે આ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વની વાત છે કે લોકો આર્થિક મુશ્કેલીના સમયમાં ઘણી વખત વ્યાજખોરો પાસેથી પૈસા લેતા હોય છે અને વ્યાજખોરો નાની એવી રકમના બદલામાં લોકો પાસેથી મોટી રકમ પડાવતા હોય છે અને પૈસા વસૂલવા માટે ધાક ધમકી પણ આપતા હોય છે. ત્યારે લોકો વ્યાજખોરોના ચંગલમાં ન ફસાય એટલા માટે સુરત શહેર પોલીસ દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે ડીસીપી ઝોન ફોરમાં આવતા પોલીસ સ્ટેશનો જે ખટોદરા, ઉમરા, વેસુ, અલથાણ, પાંડેસરા અને અઠવા પોલીસ સ્ટેશન આવે છે, એના વ્યાજખોરોના વિરુદ્ધના એક લોક દરબારનું આયોજન કરવામાં આવેલા છે. આમાં ઘણા બધા લોકો આપણા અરજી લઈને આવે છે. આમાં ઘણા બધા જો ગુનાઓ દાખલ થશે અને સાથોસાથ જો આ લોકો લોનના ચંગુલમાં નહીં ફસાય, કારણ કે આ લોકો ઘરમાં કોઈ બીમાર પડા હોય એના માટે આ લોકો વ્યાજ ઉપર પૈસા લઈ લેતા હોય છે. દીકરા દીકરીઓના લગ્નના પ્રસંગો યા બીમારીના પ્રસંગો એના ઉપર લઈ લે, પછી આ જો વ્યાજખોરોના ચંગુલમાં ફસાઈ જતા હોય છે. તો અહીંયા સુટેક્સ બેંકના પૂરી ટીમ બી છે ચેરમેન શ્રી સાથે, જેમાં આ લોકો એક લાખ તકના લોન બી સાડા આઠ ટકાના વાર્ષિક જો એ રેટ ઉપર વિધાઉટ એની ગારંટી આપી રહ્યા છે જો એ. અને લોન મેળાને બી આયોજન કરેલી છે. ઘણા બધા લોકોના લોન કોઈ આપણા ઘરના રિપેરિંગ માટે, કોઈ ઓટો રિક્ષા રિપેરિંગ માટે, કોઈ પર્સનલ હેલ્થ માટે, કોઈ બ્યુટી પાર્લર માટે બધા લોકો લોન બી લઈ રહ્યા છે, એના બી આપવામાં આવી રહ્યા છે. અને અમે બધાને ખાતરી આપીએ છીએ કે કોઈ પણ જો વ્યાજખોરોને અમે લોકો છોડીશ નહીં, પરંતુ આપ બધા રિક્વેસ્ટ છે, આપ પોલીસ સ્ટેશનમાં જાઓ યા અમારે ઓફિસ આવો જોઈએ, જેથી કે અમે લોકોને ખબર પડે અને અમે કાર્યવાહી કરી શકીએ. એના બિલકુલ આપકો ટોલરેટ કરવાની બિલકુલ કોઈ જરૂરત નથી.